મારું ના માનો તો તમે સુદામાને પૂછજો.
એ મારું ન માનો તો તમે સુદામાને પૂછજો.
મારું ના માનો તો તમે સુદામાને પૂછજો.
એ ભાઈ બંધીમાં કેવા બાંધી લીધા નંદલાલાને.
એ ભાઈબંધીમાં કેવા બાંધી લીધા નંદલાલાને.
એ ભાઈ બંધીમાં કેવા બાંધી લીધા નંદલાલાને.
એ ભાઈબંધીમાં કેવા બાંધી લીધા રે નંદલાલાને.
એ નંદના લાલાને ઓલા મોરલી વાળાને.
એ નંદના લાલાને ઓલા મોરલી વાળાને.
હરિ બોલ. એ મારું ન માનો તો તમે કનૈયાને પૂછજો.
મારું ના માનો તો તમે કનૈયાને પૂછજો.
એ મારું ન માનો તો તમે કાનુડાને પૂછજો.
મારું ના માનો તો તમે કાનુડાને પૂછજો.
એ રાસ રમતા કેવા બાંધી લીધા નંદલાલાને.
રાસ રમતા કેવા બાંધી લીધા રે નંદલાલાને.
એ નંદના લાલાને ઓલા મોરલી વાળાને.
હે નંદના લાલાને ઓલા મોરલી વાળાને.
ઓ પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધા રે નંદલાલાને.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
એ જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
એ મારા સામળિયાને વિસરું નહીં એક ઘડી રે.
મારા સામળિયાને વિસરું નહીં એક ઘડી.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
એ વાલે પીડા રે પીતાંબર જામા રે પેર્યા.
વાલે પીળા રે પીતાંબર જામા રે પેરા.
એ વાલે પીડા રે પીતાંબર જામા રે પેર્યા.
વાલે પીળા રે પીતાંબર જામા રે પેરા.
વાલે મુખ પર મોરલી અધર ધરી રે.
એ વાલે મુખ પર મોરલી અધર ધરી.
એ વાલે મુખ પર મોરલી અધર ધરી રે.
વાલે મુખ પર મોરલી અધર ધરી.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
એ જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
એ જય શ્રી કૃષ્ણ મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ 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 હરે રામ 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 હરે હરે.
હરે રામ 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 હરે રામ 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 હરે હરે.
હરે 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 હરે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય. હરિ અનંત હરિ કથા અનંતા. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે રાજન, જે પ્રમાણે ધ્રુવે તપશ્ચર્યા કરી અને તપનું પરિણામ ને તપનું ફળ એને મળ્યું છે, અને ધ્રુવે જ્યારે હરિને સ્તુતિ કરી છે, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમા પ્રસુપ્તામ તેન સ્મરયન્ત્યતિરામ પ્રિયમીશમૂર્ત્યમ સંજીવયત્વખિલ શક્તિધરઃ સ્વધામ્ના યે ચાન્વદઃ સુતહૃદય ગૃહવિતદારા. ધ્રુવજી મહારાજે હરિની સ્તુતિ કરી છે. કેટલો ભાગ્યશાળી છે ધ્રુવ કે 5 વર્ષની અંદર એને અવિચળ પદ મળી ગયું છે. રાત્રે જ્યારે સાહેબ આપણા બધાના લગ્નો રાત્રે બ્રાહ્મણોને પૂછજો, તમારા વડીલોને પૂછજો કે લગ્ન વિધિ રાત સિવાય ન થતી. અને એ રાત્રે વરઘોડિયાઓને હસ્તમેળાપ થયા પછી બ્રાહ્મણો ધ્રુવ તારાના દર્શન કરાવતા. શા માટે? કે જેમ ધ્રુવને અવિચળ પદ મળ્યું છે ને એના દર્શન કરવાથી તમારી બંનેની જોડી અખંડ અને આવી રીતે અવિચળ રીએ જન્મો જન્મ સુધી ભવો ભવના ભરથાર થઈને રહેજો, ભવો ભવના ભરથાર થઈને રહેજો, આ જન્મની અંદર સાથે રહેજો. ભવો ભવના ભરથાર થઈને રહેજો, આ જન્મની અંદર સાથે રહેજો. કજિયા કરજો, કંકાસ કરજો, પણ એવું ન કહેજો કે બીજા જન્મમાં મને તમે ન મળજો.
હા, એવું ન કહેજો કે બીજા જન્મમાં મને તમે ન મળજો. અખંડ જોડી ધ્રુવના તારાના દર્શન કરાવે છે અને ત્યારે ધ્રુવને જે અવિચલ પદ મળે છે એ સુંદર મજાના ગંગાના કિનારે ધ્રુવજી મહારાજે તપ કર્યું ને હરિના દર્શન. ત્યારે અહીંયા મૈત્રી મુનિએ વિદુરજીને કીધું કે હે વિદુરજી, એવું નથી કે હરિનું ભજન કરવા માટે બાલ્ય અવસ્થા જોઈ. એક સુંદર મજાની કથા તમને કહું છું, સાંભળો. ભરતજી મહારાજ જે થઈ ગયા એના ઉપરથી આ ભારત ખંડ નામ પડ્યું. એ ભરતજી મહારાજ પોતાનો રાજ પાટ વૈભવ સુખ ભોગ વિલાસ બધા એના પુત્રોને આપી અને પોતે ભગવાનનું ભજન કરવા માટે ગંડકી નદીના કિનારે જાય છે. બહુ સમજવા જેવી કથા છે. એ ગંડકી નદીના કિનારે પોતે કુટિયા બાંધે અને હરિનામ સુમિરન કરે. કોઈ પૂછ્યું કે હે ભરતજી, આ બધો સકલ સંસાર છોડી, તો કે સંસારની માયાજાળ ભજન કરવામાં થોડો ખલેલ પહોંચાડે છે. સંસારની માયાજાળ ભજનમાં ક્યાંક ભંગ પાડે છે, એટલા માટે સકલ સંસારનો ત્યાગ કરી અને ગંડકી નદીના કિનારે પોતે ભગવાનનું ભજન કરે છે. મેં બીજા દિવસે કે પહેલા દિવસે એની કથા કહી કે 50 વર્ષ થાય ને એટલે માણસને વન બેસે. આ વનમાં સમજી જાયજો, પછી ક્યાંય વાંધો નહીં આવે. વનમાં જે સમજી ગયો હશે ને એને ભગવાનનું ભજન કરે. પણ એક દિવસ ઘટના સાહેબ ત્યાં એવી બને કે એક ગર્ભવતી હરણી ગંડકી નદીના કિનારે આશ્રમની બાજુમાં જલ પીવા માટે પોતાનું મુખ જળની અંદર મુખ બોળે અને જલ પીવે ન પીવે એ અરસામાં એ જ સમય સંદર્ભે સરોવરના સામા કિનારે એક ડાલા મથો સાવજ અને સાવજે ગર્જના કરી અને હરણી પોતે ગભરાઈ ગઈ અને હરણી ગભરાઈ ગઈ અને હરણીનું મૃત્યુ થયું અને હરણી ગર્ભવતી હતી, એના ગર્ભમાંથી એક હરણ બાળકનો જન્મ થાય છે, એની જનેતાનું મૃત્યુ થાય છે, હરણ બાળકનો જન્મ થાય છે.
ભરતજી મહારાજ પોતાના કુટિયામાંથી આ દ્રશ્ય જોવે તો હરણીનું મૃત્યુ થયું અને બાળક નોધારું બન્યું, જગતમાં કોઈ નહીં. ભરતજી મહારાજને દયા આવી કે આ જંગલના હિંસક પશુઓ આને ફાડી ખાશે, આ જીવતું નવજાત શિશુ છે, હરણ બાળ છે. એ હરણ બાળને લઈ પોતાના આશ્રમની અંદર આવે છે. ધીમે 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 હરણ બાળને મોટું કરે છે. પણ અહીંયા એને સંસાર છોડ્યો શા માટે? ભગવાનનું ભજન કરવા માટે. અને અહીંયા હરણ બાળને પોતાના આશ્રમમાં ધીમે ધીમે ઉછાર કરે. જે ભજનનો સમય હતો ને ભજનનો સમય ઘટવા માંડ્યો અને આ બાળકની અંદર એનો જીવ આસક્ત થયો. એ હરણ બાળ મોટું થયું ત્યાં સુધી બધું ભજન ભજન બધું ભૂલાઈ ગયું. એ હરણનું બાળક રમાડે અને એમ કરતા કરતા ભરતજી મહારાજનો દેહ શાંત થાય. બીજા અવતારમાં એને હરણના ઘેરે અવતાર મળ્યો, હરણ થઈને આવ્યા. પણ બીજા અવતારની અંદર એ હરિભજન તો સાર્થક ન થાય. અને ત્રીજો અવતાર એક વિપ્ર બ્રાહ્મણના ઘેરે એનો જન્મ થાય. વિપ્ર બ્રાહ્મણના ઘેરે એનો જન્મ થાય. એનું નામ પાછું ભરતજી. બે ભાઈઓ છે, એક માના બે દીકરા. એ ધીમે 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 એ દીકરા મોટા થયા અને મોટા દીકરાનો વિવાહ કર્યો. મોટા દીકરાનો વિવાહ કર્યો અને આ બાજુ ભરતજી મહારાજે મનમાં નક્કી કરી લીધું કે બે અવતાર તો મારા વ્યર્થ ગયા છે, પરંતુ આ ત્રીજા અવતારની અંદર તો હરિનામ સુમિરન કરી અને મારે આ જીવનને સાર્થક કરી લેવું છે. હવે ત્રીજા અવતારની અંદર તો હરિનામ છોડવું નથી, પણ એટલી હદ સુધી એને હરિનામ લાગ્યું સાહેબ, પોતાના નિત્ય કર્મમાં ક્યાંય ધ્યાન જ નહીં, નહીં નાવાનું, નહીં કપડાં બદલાવાના, નહીં પૂરી ઊંઘ કરવાની, આવું અસ્તવ્યસ્ત એનું જીવન થઈ ગયું. એટલે બધાએ કીધું કે આ જળ જેવો છે, એટલે એનું નામ પડ્યું જળ ભરત. જળ ભરત એનું નામ પડ્યું. બે ભાઈઓ ને એક માં હતા ત્યાં સુધી તો વાંધો નહીં, પણ મોટા ભાઈના લગ્ન થયા ને ભાભી આવ્યા ને ભાભીએ એના ઘરવાળાને કીધું કે આને વાડીએ કામે મોકલો, મફતના રોટલા આને નહીં ઘડી દઉં. હે, તમે કોઈ સાંભળો? તમને કહું છું બધાને કે એક માના બે દીકરા હોય, ત્રણ દીકરા હોય કે ચાર દીકરા હોય, લગ્ન પેલા જો કોઈ નોખા થયા હોય આવું કોઈ સાંભળ્યું ખરા? તો માથાકૂટ શેની છે? ગમે એટલા દીકરા છે, કોઈ દી એની માથી જુદા નથી પડ્યા, તો માથાકૂટ શેની છે?
જો તમારામાં સત્સંગ લાગે અને કદાચ તમે કથા સત્સંગ કીર્તન સાંભળતા હોય અને તમારા માવતર તમારા ભેગા ન હોય અને બીજાના ભેગા હોય ને તમારા માવતર હેરાન થયા હોય ને સાહેબ, તો તાત્કાલિક જો તમારું હૃદય પરિવર્તન થાય ને તો તમારા ભેગા લઈ લેજો, એટલે કથા તમારા જીવનમાં ઉતરી માનજો. તમારા જીવનમાં કથા ઉતરી માનજો. નહીતર એક નાનું એવું બાળક સાતમ આઠમના મેળામાં એક દંપતીના બાળકને લઈને ગયા મેળો કરાવવા. બાપુ, આ સત્ય ઘટના છે. એના બાળકને મેળો કરાવે, એમાં બાળકે આંગળી મુકાવી દીધી.